બનાસકાંઠા જિલ્લાના અંબાજી નજીક પાંછા અને ધાબાવાડી વાવ ગામ વચ્ચે સરકારી એસટી બસ પર ધોળા દિવસે પથ્થરમારો થયો હતો. હુમલો કરનાર તત્વો વિરુદ્ધ શોધખોળ અને કાર્યવાહી કરવાની દિશામાં પોલીસ હાલ કામ કરી રહી છે. અંબાજી પાલનપુર બસ ઉપર પાંછા નજીક પથ્થરમારો હુમલો કરનાર નજીક હોય તેવું જાણવા મળે છે. અસામાજિક તત્વો દ્વારા સરકારી વાહન ઉપર પથ્થરમારો કરાતા યાત્રિકોમાં ભય ફેલાયો. હુમલો કરનાર તત્વો પર કડક કાર્યવાહી કરવા માંગ. બનાસકાંઠા જિલ્લાના અંબાજી નજીક પાંછા અને ધાબાવાડી વાવ ગામ વચ્ચે આજરોજ સરકારી એસટી બસ પર ધોળા દિવસે પથ્થરમારો થયો હતો. અંબાજીથી બપોરના સુમારે નીકળેલ અને પાલનપુર તરફ જતી લોકલ એસટી બસ પર પાંછા અને ધાબાવાડી ગામ વચ્ચેના વિસ્તારમાં કોઈ અસામાજિક તત્વોએ પથ્થર વડે હુમલો કર્યો હતો, જેમાં બસના આગળના ભાગે પથ્થર મરાતા બસની મુખ્ય વિન્ડશીલ્ડ તૂટી જવા પામી હતી. ચાલુ બસમાં સામેથી અચાનક પથ્થર વડે હુમલો થતા ડ્રાઈવર સહિત બસમાં બેઠેલ તમામ પેસેન્જર ગભરાઈ ગયા હતા. એકાએક ચાલુ બસમાં પથ્થર આવતા કાચ તૂટતા ડ્રાઈવરે બસ રોકી બહાર નીકળી તપાસ અર્થે બહાર નીકળ્યા હતા, પરંતુ આસપાસ કોઈ જોવા મળ્યું નથી. મુખ્યત્વે આદિવાસી વસ્તી ધરાવતા આ વિસ્તારમાં ઘણા વર્ષો પહેલા સાંજના સુમારે પથ્થરમારાની ઘટનાઓ સર્જાતી હતી, ત્યારે આજરોજ દિવસ દરમિયાન બનેલ ઘટનાથી યાત્રિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ઘટના બનતા તાત્કાલિક અંબાજી પોલીસ સ્ટેશને જાણ કરાઈ હતી ને હુમલો કરનાર તત્વો વિરુદ્ધ શોધખોળ અને કાર્યવાહી કરવાની દિશામાં પોલીસ હાલ કામ કરી રહી છે.